સ્થાનિક લોકોને મોટા પાયે રોજગારી મળશે સ્થાનિક લોકોનું જીવન બદલાઈ જશે પરંતુ વાસ્તવમાં આવું કશું થતું નથી માત્ર ને માત્ર ફાયદો થાય છે ભાજપના નેતાઓને અને જીવન બદલાય છે ભાજપના નેતાઓના કારણ કે હાલમાં વિધાનસભામાં પૂછાયેલા એક પ્રશ્નની અંદર અમુક બાબતો બહાર આવી છે કે મોટાભાગના ઔદ્યોગિક એકમો અને મોટાભાગની કંપનીઓની અંદર આ ઠરાવનું પાલન થતું નથી અને ઘણી બધી કંપનીઓની અંદર માત્ર ને માત્ર પાંચ થી દસ ટકા જ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવે છે અને મજાની વાત એ છે કે આ પૂછાયેલા પ્રશ્નની અંદર ભાજપ દ્વારા એક લૂલો બચાવ એવો કરવામાં આવ્યો છે કે અમે આ તમામ ઔદ્યોગિક એકમોને અને કંપનીઓને આ ઠરાવનું પાલન કરાવવા માટેની સમજ આપી રહ્યા છે હવે આ જવાબ એક એવું કુતૂહલ સર્જે છે અને એ એક સમજાતું નથી કે આ ઔદ્યોગિક એકમોને આ કંપનીઓ કેટલી હદે અણસમજવું હશે કે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી આ સરકાર એને સમજ આપે છે છતાં પણ સમજતી નથી પણ વાસ્તવમાં એવું નથી આ ભાજપની સરકારને ભાજપના નેતાઓ આ ઠરાવનું પાલન કરાવવા માટે ગુજરાતના યુવાનોને રોજગારી મળે સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટેની સમજ આપી રહ્યા નથી એ સમજ આપી રહ્યા છે કે અમારા ભાજપના નેતાને કયો કોન્ટ્રાક્ટ આપવાનો છે એની સમજ આપી રહ્યા છે એ સમજ આપી રહ્યા છે કે ચૂંટણીની અંદર કેટલું ફંડ તમારે આપવાનું છે એની સમજ આપી રહ્યા છે બાકી આ ઠરાવનું પાલન કરવાનું હોય તો તમારે સમજ આપવાની ન હોય એ ઔદ્યોગિક એકમોને સીધે સીધો આદેશ જ કરવાનો હોય પરંતુ એ આદેશ કરવાની આપણી આ રાજ્ય સરકારની ભાજપની મનસા નથી અને એટલા માટે ગુજરાતના બેરોજગાર યુવાનો અને સ્થાનિક લોકો વતી હું સરકારને કહેવા માગું છું કે આ ઠરાવનું તાત્કાલિક ધોરણે પાલન કરાવે કારણ કે બેરોજગારીનો મુદ્દો આ રાજ્ય માટે ખૂબ ભયજનક છે અને જો આમની અંદર સરકાર કોઈ ગંભીરતાથી પગલાં નહીં લે તો આ બેરોજગારીનો મુદ્દો જ આવનારા સમય માટે આ ભાજપની સરકાર સામે મુશ્કેલી સર્જી શકે તેમ છે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી